કપિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ડાયરો સાધુડાના સાનિધ્યમાં સાનિધ્યમાં જબરજસ્ત ડાયરો છે આપ જેવા બધા સમજદાર છો આમાં તમારો હાકલો છે તમારો પડકારો છે એના માટે કહી દઉં યાર આઈ રિસ્પેક્ટ યુ ફ્રોમ ધ બોટમ ઓફ માય હાર્ટ યાર કરોડો રૂપિયા હોય તો તમે ભાગીદારી કરી શકો કરોડો રૂપિયા હોય તો સારી ગાડી લઈ શકો કરોડો હોય તો કોઈ સાથે તમે પાર્ટનરશીપ કરી શકો પણ કઈ ન હોય તો પડકારો તો આપણા બાપ આગવો છે એમાં કોઈની ભાગીદારી ન હોય યાર આ નામિયા નામી બધા કલાકારો છે આપ જે જાણો છો જેના ગીતો અમે સાંભળી હાર લીધી બસ ની ટિકિટ મળી બાજુ વાળી સીટ સાંભળો મજા તો બસ માં આવે એવું થોડું છે ફોર્ચ્યુનર કે સ્કોર્પિયો કે બીએમડબલ્યુ કે ઓડિયો હોય તો પણ પ્રેમ હોય તો મજા આવે પ્રેમ વગેરે નહીં આ ગીતના શબ્દો છે યાર ગમન સાંથલ ને જોરદાર ગમન ભુવાજી ને લો યાર જેને એવા ગીતો આપ્યા છે આપણને સારા સારા જેને આહીથી રજૂઆત કરી છે એવા વિક્રમ માલધારી એમને પણ જોરદાર એકવાર તાળીઓથી વધાવી લ્યો ભાઈ બિરજુભાઈએ શરૂઆત શરૂઆતમાં ગણપતિ વંદના કરી અને ભાઈ મહેશભાઈને પણ આપણે સાંભળવાના છે બધાય નામિયા નામી કલાકારો ભાઈ મારી વિજયભાઈ ખોરજ કોઈ નામ રહી જાતું આહીથી બધાય છે એને સાંભળવા છે પણ ભગવાન વાળીનાથ મહાદેવ બેઠો હોય કપિલેશ્વર મહાદેવ બેઠો હોય ત્યારું કાયમ કહું છું યાર

तन्न मामी जमी साम निर्वान रूपम भू व्यापक्रम ब्रह्म वेदा स्वरूपम हे निजम निर्गुणम निर्विकल्पम निरहम सीधा आकाशम आकाशवा संभजे हम तनिरागद मोहकारम उलम तुरियम अनगिरानानु गोते तमे समगिरिसम એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ ન તો હમ ગુણાગાર સંસાર પારમ ન તો હમ અરે જે પગણામાં હું તમે બેઠા છે આ કલોલ છે હું ઘણી વાર કઉ છું ડાયરામાં વિક્રમભાઈ કે જેને જીવતા ભાઈ બધી નિભાવી અને છેલ્લી ઘડી હોય જેને પોતાની ભાઈ બધી નિભાવી પ્રસંગ તો આગળ ઉપર આપણે કહું કે ભાઈ આવા ભેળા રાખજો યાર એ આગળ ઉપર આપણે વાત કરી છે થી બધાય સમજદાર છે એટલે કાદી બાત વાતું કરવા માટે આવ્યો છો આયા પણ સમગ્ર કાર્યક્રમ જેને પોતાનો માની અને જેને જયમત ઉઠાવી છે એવા મેહુલભાઈને અને અમારા પિંટાભાઈ બારડને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો યાર એ ચંદ બરદાય બારડે લખ્યું છે બે કડીમાં યાદ કરી અને દુહાચંદ કરવા છે ત્યારે

ਐ ਤੂੰ ਹੀ ਦਰਨ ਜਾ ਕਾ ਸੁਦੀ ਭੂਪਸਾਰੇ ਤੂੰ ਹੀ ਮੋਹ ਮਾਇਆ ਵਿਸੇ ਸੂਲ ਧਾਰੇ ਅਨ ਤੂੰ ਹੀ ਚਾਰ ਵੈਦਮ ਸ ਸੰਭਾਸਤੀਨੀ ਅਨ ਤੂੰ ਹੀ ਗਿਆਨ ਵਿਗ્ઞਾਨ ਮੈਂ ਸਰਵ ਭੀਨੀ ਐ ਤੂੰ ਹੀ ਵੈਦ ਵਿਦਿਆ ਚ ਹੁੰਦੇ ਪ੍ਰਕਾਸੀ ਕਲਾ ਮੰਡ ਚ 24 ਕੀ ਰੂਪ ਰਾਸੀ ਤੁਹੀ ਹੀ ਰਾਗਨੀ ਰਾਗ ਵੈਦੰਪੁਰਾਨੰ ਤੁਹੀ ਜੰਦਰ ਮੈਂ ਮੰਤਰ ਮੈਂ ਸਰਵਜਾਨੰ ਐਮਦਾਨ ਨਿਪਾਨੰ ਸਹੀ ਹੁਸੈ ਮਾਤਾ ਨੂੰ ਬਾਤਾ ਨੂੰ ਗਾਤਾ ਸਨੇਹੀ ਤਵਿ ਵਿਦੈ ਹੀਨ ਦੇਹਾਨ ਰੂਪਾਨ ਦੇਖੀ ਮਾਜਾ ਨੂੰ ਕਾਇਾਨ ਸਾਇਾਨ ਸੇਖੀ ਐਮਦਾਨਸੀ निवासी निवासी न मंडी सुरूपा विरूपा रूपा सुचंगी स रूपा विरूपा रूपा सुचंगी <laughs>

વાળીનાથ મહાદેવ કે ભગવાન કપિલેશ્વર મહાદેવ ના સાનિધ્ય માં બેઠા છે ચારણી સાહિત્ય માં એનું વર્ણન કર્યું છે ભગવાન ભોળોનાથ છે કે મારો મહાદેવ ગીત માં છંદ માં કવિતા માં કર્યા પણ કવિ આમાં વર્ણન કર્યું છે તમે રેવા જો થોડી વાર માલ હતો હે યાર ઘણા નથી બહુ હોશિયારીની વાતો કરતા એક ચૂલી રૂપિયા હાથનો મેલ છે એને કહી દીજો કે તમે બેંકની લોન કરાવતા નહીં તમે તમારે મેલ ઉખાડીને ડાઉન પેમેન્ટ ભરીને ગાડી લઈ આવો માલ હે તો મોહબત હે યાર મની ઇઝ નોટ એવરીથિંગ બટ એવરીથિંગ નીડ્સ મની યાર પણ ભગવાન ભોળોનાથ જો રાજી હોય તમારી મારી ઉપર તો ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા યાર ક્યાંય જવાની જરૂર નથી એટલા માટે મારે ભગવાન યાદ કરવાનું ભગવાન શિવ ને યાદ કરવાનું મન થાય કવિ કાગ લખે છે આ બધા સમજદાર છો એટલા સમજો આવી છું શું લખે છે કવિ કાગ

પણ તું થી ભાવા તણા અને અમને ઓછું ઓછુંય જાય પાએ પણ તો તો હરગમાં હરગમાંય હરમાન અરે રે ઈ તો બજરાંગ બરડા ના ઘણી